VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના વિકાસલક્ષી ત્રણસો એકત્રીસ કરોડના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. VADODARA મહાનગરપાલિકા દ્વારા ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના કુલ એકસઠ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાણી પુરવઠા project, zoo solid waste management, garden mechanical road project, drainage project, building પ્રોજેક્ટના કામોનો સમાવેશ થયો છે. નવ મહિના પછી કોર્પોરેશનની ચૂંટણી છે, ત્યારે તંત્રની સામે રાજકારણીઓએ પણ ખોવાયેલા VADODARAના વિકાસને બતાવવાના પ્રયત્નો આદર્યા છે. VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજે પ્રજાલક્ષી શહેરની સુવિધાઓમાં વધારે તેવા એક ત્રણસો એકત્રીસ કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સાથે વાહનોનું ફ્લેગ ઓફ અને આર્ટ ગેલેરીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં વિકસિત VADODARA માટેના પ્રયત્નો વિશે ચર્ચા કરીને VADODARAના વિકાસને અગ્રણી બનાવીશું. પબ્લિક ટ્રાન્સપોર્ટથી લઈને અન્ય સુવિધાઓના કામો ઝડપી થઈ રહ્યા છે. VADODARAમાં ચૂંટણીને વાર છે. પાલિકામાં ટૂંકા અને લાંબા ગાળાનું આયોજન પહેલેથી જ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ થઈ રહ્યું છે. આને ચૂંટણી સાથે જોડવું ન જોઈએ. આપણે VADODARAને વિકસિત બનાવવાના પ્રયત્નોના ભાગરૂપે આ કાર્ય કરવું જોઈએ. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ મીડિયાને જણાવ્યું હતું કે VADODARAમાં રૂપિયા ત્રણસો એકત્રીસ કરોડના પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ હતો. સાથે આર્ટ ગેલેરી VADODARAની ઓળખ હતી, તેને પુનર્જીવિત કરીને મોડર્ન આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે. પાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓને અભિનંદન પાઠવું છું. તમામે આર્ટ ગેલેરીની મુલાકાત લઈને તેનો વ્યાપક લાભ લેવો જોઈએ. લોકાર્પણ પ્રસંગે કાઉન્સિલરો, કાર્યકરો, કલાકારો, સ્થાનિક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે VADODARA મહાનગરપાલિકાના ત્રણસો એકત્રીસ કરોડના ખર્ચાના અનેકવિધ પ્રકલ્પો ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ અહીં હાથ ધરેલ હતો. સાથે સાથે આર્ટ ગેલેરી જે VADODARAની એક ઓળખાણ હતી તેને પુનર્જીવિત કરીને મોડર્ન આર્ટ ગેલેરી જ્યારે બનાવવામાં આવી છે, ત્યારે કોર્પોરેશનના તમામ પદાધિકારીઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને બધાનું અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપ બધા જ એકવાર આ આર્ટ ગેલેરી જોવા આવો, જેથી કરીને જે પણ સંસ્થાઓ આ આર્ટ ગેલેરીનો ઉપયોગ કરશે તેઓના માટે પણ આ એક આશીર્વાદરૂપ સાબિત થશે. Thank you.
VADODARA મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ, પછી એ બ્યુટિફિકેશનનો મુદ્દો હોય, વડોદરાના સાંસ્કૃતિક વારસાને લગતો મુદ્દો હોય, વડોદરાની અંદર સુગમ સુવિધા ઉત્પન્ન કરવાનો મુદ્દો હોય, એવા વિવિધ કાર્યક્રમોના, વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો આજે આ કાર્યક્રમ ત્રણસો એકત્રીસ કરોડ અંદાજે આ એટલા કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે પ્રસંગ હતો. અને આ પ્રસંગની અંદર આવનારા દિવસોની અંદર ડબલ એન્જિનની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય વડાપ્રધાન શ્રી નેતૃત્વની અંદર કઈ પ્રકારે આગળ વડોદરાને વિકસિત વડોદરા બનાવી અને વિકસિત ભારત તરફ આગળ વધવાના છે એ વિશે સૌને ચર્ચા કરી અને અભિનંદન, શુભેચ્છા પાઠવી.